પણ અસલમાં મારી શું જાય છે એ તો મને બતાવો. કારક પ્રશ્ન કર્યો. અને આ ઓળખાણ મારા સદગુરુ આવા સંતો કરાવે. બાકી આ જગતમાં હું તમે આવ્યા ને જવાના, બાકી આ જગતમાં કાંઈ નથી. એક શંકર મહારાજાની વાણીમાં કહી ગયા, હે કોઈ આજ જશે કોઈ કાલ, આ તો પંખીડાનો મેળો. હું કીધું, કોઈ આજ જશે કોઈ કાલ, આ તો પંખીડાનો મેળો. હું તમે આમાં હવારમાં કાલે આમાં હગાવાલા કદાચ હશે, પણ બીજા કોઈ નહીં હોય. અને હગાવાલા હશે એ દિયાજમાં નહીં હોય. માવજીભાઈ છે હશે તો પંખીનો મેળો કે નહીં? તો એક દિન સમયે હું તમે આ જગતમાં પણ નહીં હોય, પણ જેની આ ભજન કર્યું ને એનું જગતમાં નામ રહેશે. કારણ કે આ જગતમાં હું તમે શા માટે આવ્યા? હું મારે તમારે મળવાનું શા માટે થયું? કદાચ આ કોઈના પિતા હતા, કોઈના ભાઈ હતા, કોઈના પતિ હતા, કોઈના દાદા હતા, પણ શાના કારણે હતા? કારણ કે હું તમે એક ઋણાના બંધને મળ્યા છે. આ જગતમાં કોઈ પણ વ્યક્તિને આવવાનું થાય તો ઋણાના બંધને જ મળવાનું થાય. અને જેને જેને ઋણ પૂરું થઈ જાય, આપણે ગઢિયા દેશી ભાષામાં કહેતા કે આ લેણ દેણનો સંબંધ છે. જેનું લેણ દેણ પૂરું થાય એના જગતમાંથી વિદાય લેવી પડે, લેવી પડે, લેવી પડે છે. એટલે સંતોએ કીધું છે, કારણ કે આ જગતની અંદર જેનું નામ ધર્યું છે, જેની નામ ધર્યું છે, એનો આ જગતમાં નાય છે છે ને છે. પણ જેની નામની કમાણી કરી આ જગતમાંથી જવા કે આવવા વાળા.